દોસ્તો, વરસાદ આવે એટલે થોડા દિવસમાં એક વેલાઓ છે ને વૃક્ષો ઉપર પથરાઈ જાય છે કે વાડ ઉપર આ જોવા મળે છે. આ મારા હાથમાં કંટોલા છે અને કંટોલા આમ પોષક તત્વોથી ભરપૂર તો છે જ તે, આપણે એના વીડિયો તો ઘણા બધા જોયેલા છે, પરંતુ આ મોંઘા પણ એટલા જ છે. સારા સારા નોકરિયાતને કમાતા લોકોને પણ આ શાક ખાવું હોય તો થોડી વાર વિચાર કરવો પડે. ચાલીસ રૂપિયાના અઢીસો ગ્રામ મળે છે એટલે એકસો સાઠ રૂપિયાના એક કિલો મળે છે. આવા પોષક તત્વયુક્ત કંટોલા આપણા વડવાઓ છે એ મફતમાં ખાતા હતા અને એકદમ ઓર્ગેનિક, શુદ્ધ અને કુદરતી રીતે ઉગેલા છે. હું તમને તોડીને બતાવું છું. આ રોડ ઉપર વાડની અંદર એક વેલો છે, આની અંદર કંટોલા આવેલા છે. એ હું તમને તોડીને ગોતીને બતાવું છું. એક તો મારા હાથમાંથી પડી ગયું તોડવામાં. મિત્રો, આ એકદમ કુદરતી રીતે ઉગેલા છે, આમાં કોઈ અશુદ્ધિઓ નથી કે ભેળસેળ નથી, રાસાયણિક ખાતરો નથી અને આરોગ્ય માટે ખૂબ સારા છે.